હું પાંચ છ વર્ષથી પ્રાકૃતિક ખેતી કરું છું. તો પ્રાકૃતિક ખેતીમાં મને પહેલાં જે ખેતી કરતા હતા ને એના કરતાં ઉત્પાદનમાં થોડો વધારો જોવા મળ્યો છે અને ભાવની દ્રષ્ટિએ બી પ્રાકૃતિક ખેતીનો જે માલ વેચાય ને એ પણ એનો બી ભાવ ઊંચો મળે છે. હવે પ્રાકૃતિકમાં અમે જીવામૃત છે, ઘનજીવામૃત એવું બધું નાખીએ તો એનું ઉત્પાદનમાં થોડોક વધારો થાય છે. સરકારશ્રી તરફથી અમને દેશી ગાય નિભાવ ખર્ચની યોજના જે ચાલે ને એનો પણ અમે લાભ લઈએ છીએ. ખેડૂત મિત્રોને અમે એવી સલાહ આપીએ કે થોડીક બી જમીન આપણે પ્રાકૃતિકમાં કરવી જોઈએ, કારણ કે એમાં થોડો અનુભવ થઈ જાય પછી મોટા વિસ્તારમાં આપણે કરીએ, આપણને બી પ્રાકૃતિક ખેતી, દવા ખાતર વગરનું ખાવાનું, ખોરાક, શાકભાજી છે બધું ખાવાનું મળે.